ડીસાના રસાણામાં મકાન અને તબેલો પડી જતા નુકસાન. વરસાદ બાદ ભેજના કારણે મકાનની દિવાલ ધરાશયી થઈ. છેલ્લા બે દિવસથી પલટાયેલા હવામાનને કારણે વરસાદ બાદ ભારે પવન ફૂંકાયો, જેના કારણે ડીસા તાલુકાના રસાણા ગામે સાઠ ફૂટનો તબેલો અને બે મકાન પડી જતા મોટું નુકસાન થયું, જ્યારે મકાન માલિકને પણ સામાન્ય ઈજાઓ પહોંચી. ડીસા સહિત રાજ્યના અનેક ભાગોમાં બે દિવસથી પલટાયેલા હવામાનના કારણે વરસાદી ઝાપટા પડ્યા, જ્યારે વાવાઝોડા સાથે પવન પણ ફૂંકાયો. ત્યારે વરસાદ પડ્યા બાદ બીજા દિવસે પણ પવન રહેતા ડીસા તાલુકાના રસાણા ગામે બે મકાનો અને તબેલો ધરાશય થઈ ગયો હતો. અચાનક વરસાદને કારણે મકાન ધરાશય થતાં મકાન માલિક અશોકભાઈ ઠાકોરને મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. વરસાદ પડ્યા બાદ ભેજના કારણે આ મકાનો ધરાશય થયા હોવાનું અનુમાન છે. જોકે મકાન માલિકને સામાન્ય ઈજા બાદ કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ તબેલો અને મકાનો પડી જતા મોટું નુકસાન ખેડૂતને થવા પામ્યું છે. ખેતમજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા પશુપાલક અને ખેડૂતનું મકાન પડી જતા અંદાજિત બે લાખનું નુકસાન વેઠવવું પડ્યું છે.